બનાસકાંઠાની ગુંદરી બોર્ડરથી કુચાવાડા હાઈવે પર આજે ટ્રાન્સપોર્ટ વાહનોના ભારે ધસારાને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. દિવાળીના તહેવાર અને ત્યારબાદ લાભ પાંચમના શુભ મુહૂર્ત કરીને ધંધા રોજગાર શરૂ થતા એકસાથે હજારો વાહનો હાઈવે પર આવી જતા આ પરિસ્થિતિ સર્જાઈ હતી. રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશતા ટ્રક અને ટ્રેલરો જેવા ભારે ટ્રાન્સપોર્ટ વ્હીકલોની સંખ્યા અચાનક વધી જવાથી ટ્રાફિકની ગતિ સંપૂર્ણપણે ધીમી પડી ગઈ હતી. હાઈવે પર અંદાજે 4 કિલોમીટર સુધી ટ્રક અને ટ્રેલરોની લાંબી કતારો લાગી હતી, જેના કારણે વાહન ચાલકો અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ટ્રાફિક જામની જાણ થતાં જ પાંથાવાડા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસ દ્વારા આ જામને હળવો કરવા માટે અને વાહનોના નિયમન માટે યુદ્ધના ધોરણે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેથી ધીમે ધીમે વાહન વ્યવહાર પૂર્વવત થઈ શકે. દિવાળીના વેકેશન બાદ ઉદ્યોગો અને ટ્રાન્સપોર્ટ વ્યવસાયમાં કામગીરી શરૂ થતાં દર વર્ષે આ સમયગાળા દરમિયાન આંતરરાજ્ય સરહદો પર આવા ભારે ટ્રાફિક જામ સર્જાતા હોય છે.